નમસ્કાર ખેડૂત મિત્રો, આજે દિવાળી અને નવા વર્ષના બધા ખેડૂતોને અમારા તરફથી નવા વર્ષના રામ રામ. આજે આપણે હળદર વિશના પાક વિશે વાત કરવી છે. ખાસ કરીને નિંદામણ, પ્રાકૃતિક ખેતીની અંદર નિંદામણ એ પ્રશ્ન સૌથી મોટો હોય છે. અમે વારંવાર નિંદામણ બાબતે ચર્ચા કરતા હોઈએ છીએ. તો આ જ હળદરના મેં અનેક વીડિયો મૂકેલા, એની અંદર નિંદામણ શરૂઆતમાં કેવડું હતું, શું થયું, અમે નિંદામણનું નિકંદન નહીં નિયોજન કેવી રીતે કરી છે, શું કામ રાખવું નિંદામણ વગેરે બાબતે વિસ્તૃત ચર્ચા કરતા હોય છે. અત્યારે એ જ હળદરની અંદર આપ જ્યારે નિંદામણ હતું, આજે એ હળદર તમે જુઓ સાડા ત્રણ ચાર ફૂટની હાઈટ છે. હજુ આજે નીચે નિંદામણ એટલું જ છે. તો આખું એક ગ્રીન કવર નીચે બની ગયું છે. એ ગ્રીન કવર બને ને એટલે આખી જમીનનું આખી એક જમીનની નીચેના ભાગમાં અને જમીન ઉપર એક આખું માઇક્રો ક્લાઇમેટ બનતું હોય છે. આપ જોઈ શકો છો નિંદામણ હળદરની હાઈટ એ લગભગ સાડા ત્રણ ચાર ફૂટ ઉપરની છે અત્યારે. તો નિંદામણના જે મૂળિયા છે અલગ અલગ, કોઈ ઊંડા મૂળિયાવાળું હોય, કોઈ ઉપર મૂળિયાવાળું હોય, તો એના મૂળિયાની અંદર અલગ અલગ પ્રકારના બેનિફિશિયલ માઇક્રોબ્સ હોય છે. એ બધા માઇક્રોબ્સ, હળદરના માઇક્રોબ્સ, મૂળના માઇક્રોબ્સ એકબીજાને સહયોગી બનતા હોય છે અને વર્ષના અંતે આ તમામ નિંદામણ આપણે ઓર્ગેનિક કાર્બનની અંદર એ કન્વર્ટ થતું હોય છે. એટલે દરેક નિંદામણની અંદર અલગ અલગ પ્રકારના ન્યુટ્રિશન પ્રકૃતિ મૂકતી હોય છે. એટલે એ બાયોમાસ બધો જ ખેતરની અંદર પાછો આવશે અને એમ થકી જ તમે તમામ પ્રકારના ન્યુટ્રિયન્ટ જમીનની અંદર ઉમેરી શકશો. નેક્સ્ટ પાક, આના પછીના જે પાક હોય એની અંદર એના બેનિફિટ મળતા હોય છે. એટલે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે નિંદામણ થવા દઈએ છીએ અને એ જ નિંદામણને જમીનની અંદર આપે આપી દેતા હોય છીએ. એટલે એનો જે પાકના અવશેષો છે, જે નિંદામણના હોય કે કોઈ પણ પાકના અવશેષો, એ ઓર્ગેનિક કાર્બનની અંદર કન્વર્ટ થતા હોય છે. આવી જ રીતે ઓર્ગેનિક કાર્બન તમારી જમીનની અંદર વધતો હોય છે અને એક માઇક્રો ક્લાઇમેટ બનાવવા માટે શેડા ઉપર આ રીતની અમારી એક એગ્રો ફોરેસ્ટ્રી અમે બનાવેલી છે, જે બે હજાર અઢારની અંદર. એનાથી પણ એક આખું એક ટેમ્પરેચર મેન્ટેન થતું હોય છે ફાર્મનું. એટલે પ્રાકૃતિક ખેતીનો મતલબ એ છે કે તમારું જે પોષક, તમે જે ખેત ઉત્પાદન કરો છો એની અંદર પૂરેપૂરા પોષક તત્વો છે કે નહીં, એ વસ્તુ ઉપર હવે વિશેષ ભાર દેવાની જરૂર છે. એટલે પ્રાકૃતિક ખેતી કરતા દરેક ખેડૂતો આ વાતને ખાસ સાંભળે, સમજે અને જે નવા નવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો હોય એને નિંદામણ થોડું કરવાનું રહેશે, કારણ કે એની જમીનનો ઓર્ગેનિક કાર્બન ઓછો હોય છે એટલે ત્યાં થોડીક પ્રોબ્લેમ થાય છે. એટલે જેને જમીનનો ઓર્ગેનિક કાર્બન એક ટકા દોઢ ટકાની આજુબાજુ હોય ત્યારે તમે નિંદામણના આ રીતે થોડા થોડા અખાતરા લઈ અને જ્યારે તમે સમજશો ત્યારે આપને ખુદને ખબર પડવાનું ચાલુ થઈ જશે. એટલે સૌથી વધારે જે વાત કરી ન્યુટ્રિયન્ટની, તો જ્યારે અમારું આ પ્રોસેસિંગ જ્યારે થશે હળદરનું, તો એની અંદર આખા એના જે કલર, ટેસ્ટ, સુગંધ એ આખું નેચરલી કુદરતી હોય છે. એટલે નિંદામણ ઉપર અમે ખાસ વારંવાર ભાર આપતા હોઈએ છીએ. એટલે ખાસ વિશેષ નિંદામણ ઉપર અમારો એક આર્ટિકલ હમણાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત સમાચારની અંદર નિંદામણ બાબતનો એક આર્ટિકલ આખો આવેલો. એની અંદર વિસ્તૃત માહિતી આપેલી છે કે નિંદામણ કેવી રીતે આપણા પાકને અને આપણી જમીનને ફળદ્રુપ બનાવે છે. અસ્તુ. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરિપર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિનુભાઈ વરમોરા, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ચોરાણું અઠ્ઠાવન નવ અગિયાર.